સરવાળો શોધો. કોનો સરવાળો શોધવાનો છે? તો બેટા સરવાળો શોધવાનો છે પ્રથમ એન યુગ્મ પૂર્ણાંક સંખ્યાઓનો. યુગ્મ એટલે બેકી સંખ્યાઓ, બરાબર? તો એ સંખ્યાઓ કઈ છે, ક્યાંથી શરૂ થશે? તો પ્રથમ બેકી સંખ્યા આપણી બે છે, તો two plus four plus six, આવી રીતે યુગ્મ સંખ્યાઓ જ્યાં એન સુધીની યુગ્મ સંખ્યાઓનો આપણે સરવાળો શોધવો છે. તો સર આ એક સમાંતર શ્રેણી છે, તો સમાંતર શ્રેણીના એસએન વાળા સૂત્રની મદદથી આપણે આ સરવાળો શોધી શકીશું. અને આ સરવાળો એટલો બધો ઇમ્પોર્ટન્ટ છે બેટા કે તમારે એનું સૂત્ર પણ એટલે એનો જવાબ પણ યાદ રાખવાનો છે, કેમ કે ઘણા બધા દાખલાઓમાં આનો બહુ જ યુઝ થાય છે, બરાબર? ખાસ કરીને આંકડાશાસ્ત્રના દાખલાઓમાં તમને આ વારંવાર પૂછાશે, બરાબર? તો આપણે યાદ રાખીશું પણ. અને એ બરાબર બે અને ડી બરાબર A two minus A one, એટલે કે ચાર માઇનસ બે બરાબર કેટલા થઈ જશે? બે. ઓકે, અને એન તો આપણને કેટલો આપ્યો છે? એન જ આપ્યો છે. હવે હું એસએનના સૂત્રનો ઉપયોગ કરું, બરાબર છે? આ મારું એસએનનું સૂત્ર છે જે મને સરસ રીતે આવડે છે અને હું આશા રાખું છું કે તમને પણ આવડતું હશે. તો આમાં જે કિંમતો મારી પાસે છે બધી મૂકી દઈએ. એનની કિંમત એન છે, એની કિંમત બે છે, બરાબર? અને ડીની કિંમત કેટલી છે એ પણ બે છે. ઓકે, નો પ્રોબ્લેમ, બરાબર? ચલો, બે દુ કેટલા થઈ ગયા? ચાર. આ બેને અંદર ગુણીશું તો two n minus two. Okay, હવે ચારમાંથી બે જાય તો કેટલા વધે? બે વધે. તો અહીંયા એન અપોન ટુ ને ચારમાંથી બે જાય તો બે વધે, એટલે ટુ એન પ્લસ ટુ, આવું કંઈક મળશે. હવે તમે ધ્યાનથી જુઓ, આ બંનેમાંથી બે કોમન નીકળે છે, તો શું વધશે? જુઓ, એન અપોન ટુ ગુણ્યા આમાંથી બે કોમન નીકળ્યું તો બે કૌંસમાં એન પ્લસ વન. ઓકે, હવે આ બે બે ઉડી ગયા તો શું વધ્યું? એન અને એન પ્લસ વન. આ આનો સિમ્પલ જવાબ છે જે તમારે યાદ પણ રાખવાનો છે. હવે આ જ દાખલો આ વિડીયોમાં હું તમને બીજી રીતે પણ શીખવાડું. જોઈએ બીજી રીતે શીખવી છે ને? હા સર, ગણિતમાં જેટલું શીખો એટલું બરાબર. તમારી પાસે આ સંખ્યાઓ છે બે વત્તા ચાર વત્તા છ અને આવી બધી બેકી સંખ્યાઓ છે એન પદ સુધી. હવે તમે વિચારો કે આ બધી બેકી સંખ્યાઓમાંથી જો હું બે કોમન કાઢી દઉં તો શું વધશે? બધી બેકી છે ને સંખ્યાઓ, તો શું વધશે? સર આ બેમાંથી બે કોમન નીકળશે, એક થઈ જશે, ચાર બે થઈ જશે, છ ત્રણ થઈ જશે. તો સર આ તો પ્રાકૃતિક સંખ્યાઓ મળી ગઈ. હા ભાઈ, પ્રાકૃતિક સંખ્યાઓ મળી ગઈ. હવે પ્રાકૃતિક સંખ્યાઓનો સરવાળો મેં તમને યાદ રાખવાનું કહ્યું છે, બરાબર? અને શીખવાડેલો પણ છે. તો પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો શું થાય? N n plus one upon two થાય, બરાબર? હવે તમે આને જુઓ, બે બે ઉડી ગયા, તો જો ડાયરેક્ટ જવાબ પણ આ રીતે તમને મળી શકે. તો આ રીતે તમે આ જ દાખલો બે રીતે ગણી શકો, પણ સૂત્ર તો તમારે યાદ રાખવાના જ છે.